ભુજના ભીડગેટ પાસે આવેલ રસ્તા ઉપર ભૂવો પડ્યો છે. ભુજ નગરપાલિકાની કામગીરીના ધજાગરા ઉડતા જોવા મળે તેવામાં ભુજના ભીડગેટ પાસે આવેલ રસ્તામાં મોટો ભૂવો પડ્યો છે, જેમાં ડામર રોડનું કામ ભ્રષ્ટાચારીપૂર્વક થયું હોય તેવું નરી આંખે નજરે પડે છે. રસ્તામાં અનેક ખાડાઓ ખખડધજ જોવા મળે છે. રોડ રસ્તાઓમાં આવા અનેક ખાડા જોવા મળે તેવામાં સત્વરે નગરપાલિકાને જાગૃત થઈને કામગીરી કરવાની જરૂર છે. આ ભુવાને સત્વરે કામગીરી કરવામાં આવે, નહીતર નિર્દોષ લોકો અકસ્માતનો ભોગ બનશે તો શું જવાબદાર નગરપાલિકા બનશે કે શું? લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે કે નગરપાલિકા સત્વરે કામગીરી હાથ ધરે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.